મરીન કમાન્ડો પોલીસ સ્ટેશન નલિયામાં આજરોજ ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. મરીન પોલીસ સ્ટેશન નલિયા ખાતે આજરોજ ઓગણએંસીમાં સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના પ્રમુખ અરવિંદભાઈ જોશીના વરદ હસ્તે ધ્વજવંદનનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. વધુમાં અરવિંદ જોશીએ જણાવ્યું હતું કે આપણા દેશના જાંબાઝ જવાનોનું, નિષ્ઠાવાન વફાદાર પોલીસ અધિકારીઓ, કર્મચારીઓનું આસપાસ ચોપાસથી આપણને ભક્ષવા તત્પર ઈંટોનો જવાબ પથ્થરથી આપનાર આપણા રાષ્ટ્રભક્ત જવાનો થકી જ આપણે સુખની નિંદ્રા કરી શકીએ છીએ. અનેક નવલોહિયાના લોહી રેડાયા બાદ મળેલી આ મહામૂલી આઝાદીનું જતન કરી એને વિકાસ પથે લઈ જવાની ભારતના નાગરિક તરીકે આપણા સૌની ફરજ છે. આઝાદીની ચળવળ વખતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ લખેલું કે ગોળી સમરાંગણથી આવે, આ વાંચીને જ કુરબાનીની કથાઓની ભવ્યતા સાથે વિકરાળતાઓનો પણ ખ્યાલ આવે છે. આજે તો આપણા દેશે વિકાસના પંથે હરણફાળ ભરી છે, ત્યારે એમાં આપણા દેશના સૌ દેશભક્તોનો મહામૂલો ફાળો યાદ કરીએ, એમને સતસત વંદન કરીએ. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
આજે મરીન કમાન્ડો પોલીસ સ્ટેશન નલિયા ખાતે ઓગણએંસીમાં આઝાદી પર્વ નિમિત્તે ધ્વજવંદનનું કાર્યક્રમનું જવાનો જાંબાજ કમાન્ડો સાથે આજે આયોજન ગોઠવવામાં આવ્યું. એ બદલ અહીંના ખાસ ચૌધરી સાહેબ તેમજ આખું સ્ટાફને આ પર્વ નિમિત્તે બધાને હું શુભેચ્છા આપું છું. આ પર્વ નિમિત્તે કવિ ઉમાશંકર જોશીએ કહ્યું છે કે દેશ તો આઝાદ થતાં થઈ ગયો, તે શું કર્યું? આ રાષ્ટ્ર માટે આપણે ભારતમાં જન્મ્યા છીએ તો આપણી પર કંઈ રાષ્ટ્રીય ફરજ બને છે. તો ઉમાશંકર જોશીએ તે વખતે કીધું છે તે શું કર્યું? એટલે આપણાથી જે પણ થાય દેશ માટે તો કાંઈક કરવું જોઈએ. દેશ જો બરબાદ થતા રહી ગયો એ પૂર્ણ આગળ આવીને કોનું રહ્યું? કારણ કે આ બધા આપણા શહીદો થઈ ગયા, રાષ્ટ્ર માટે સેવાઓ આપી સમર્પિત થયા, એ લોકોને પણ આજે આપણે સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આજે ઓગણએંસીમાં આઝાદી દિને જરૂર વિચાર આવે કે એના જવાબ આપણે ગૌરવભેર કહી શકીએ કે પૂર્ણ કર્મ છે આપણા દેશના કે આવા જાંબાજ અધિકારીઓ, નિષ્ઠાવાન વફાદાર પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, જેમની રાત દિવસની મહેનતથી આજે આન બાન અને શાન થકી ભારત આજે દેશ આપણો ઉજળો છે. આસપાસ ચોપાસથી આપણને બક્ષવા તત્પર દેશોથી ડર્યા વિના એમના હિંમતભેર સામનો કરી ઈંટનો જવાબ પથ્થરથી આપનાર આપણા રાષ્ટ્રભક્ત જવાનો થકી જ આપણે સુખની નિંદ્રા કરી શકીએ છીએ. અનેક નવલોહિયા લોહી રેડાયા બાદ મળેલી આ મહામૂલી આઝાદીનું જતન કરી એને વિકાસ પંથે લઈ જવાની ભારતના નાગરિક તરીકે આપણા સૌની ફરજ છે. આઝાદીની ચળવળ વખતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ લખ્યું હતું કે રક્ત ટપકતી સો સો જોડીઓ સમરાગણથી આવે. આ વાંચીને કુરબાનીની કથાઓ ભવ્યતા સાથે વિકરાળતાનો પણ ખ્યાલ આવે છે. આજે તો આપણો દેશ વિકસતા પંથે હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે આપણે એ આપણા શહીદોને પણ સતત નમન કરીએ અને આપણાથી દેશ માટે જે પણ થાય એવા આ મીડિયાથી આ બધા જોતા હો તો રાષ્ટ્રીય પર્વ આપણે ઉજવીએ છીએ આન બાન શાનથી, તો એના માટે જેટલું પણ આપણાથી થાય દેશ માટે, જવાનો માટે કંઈ કરી છૂટવાની ભાવના આપણે રાખીએ. ત્યારે જ્યારે આપણે ઉપર જશું ત્યારે પ્રભુ પૂછશે કે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? તું માનવ સુખ દુઃખ તે પૂછ્યું તું? કોઈનું આંસુ લૂછ્યું તું? તો સાચા અર્થમાં માનવી માનવ થઈએ એવી ભાવના સાથે આ જવાનોને સલામ અને આજના પર્વની દેશવાસીઓને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ, મારી ટીમ અને મરીન કમાન્ડો સ્ટાફ ચૌધરી સાહેબ વતી આપ બધાને શુભેચ્છા. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી.